બરાબર, વિભાગ એમાં હેતુલક્ષી પ્રશ્નો, તો એની આપણે કેટલીક ચર્ચા આપણે કરી લઈએ મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, દીવાદાંડી લેક્ચર નંબર એકસો વીસમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ મિત્રો. જીત કે લીએ જનૂન ચાહીએ, जीत के लिए जुनून चाहिए, ये आत्मविश्वास रगों में खूब चाहिए। ये आसमां भी आएगा ज़मीं पर, ये आसमां भी आएगा ज़मीं पर, बस इरादों में जीत की गूंज चाहिए, बस इरादों में जीत की गूंज चाहिए। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો દીવાદાંડી એકસો વીસ એમાં આપણે વિજ્ઞાનના કેવા પ્રશ્નો આપણે લીધા છે થોડા જોઈ લઈએ આપણે મિત્રો. તો પહેલો આપણે પ્રશ્ન જોઈએ કયો છે. ઓકે, તો પહેલો પ્રશ્ન છે આપણે મિત્રો, લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડના દ્રાવણ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થવાથી કેવા રંગના અવક્ષેપ મળે છે, એવો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તો એ પ્રશ્ન તો ખાસ કેવા રંગના અવક્ષેપ મળે છે એ પહેલાં હું તમને કહી દઉં મિત્રો. ઓકે, તો કે ભાઈ એમાં છે પીળા રંગના અવક્ષેપ મળે છે. ઓકે, અને લેડ નાઇટ્રેટ એટલે કેવું સમીકરણ છે આપ સૌને ખ્યાલ છે કે P B P B N O three twice, બરાબર, plus K I potassium iodide. Ready મિત્રો? ઓકે, કે ભાઈ લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ શું થાય છે કે ભાઈ P B P B I two plus K N O three, બરાબર. અહીંયા આઈ ટુ બે છે તો કે અહીંયા બે આવશે, પછી કે બે થયા એટલે કે ભાઈ ટુ કે એનઓ થ્રી, બરાબર. આવી રીતનું સમીકરણ આવે છે અને પીળા રંગના અવક્ષેપ મળે. કોને કારણે પીળા રંગના અવક્ષેપ મળે છે કે ભાઈ લેડ આયોડાઇડને કારણે. કોને કારણે? લેડ આયોડાઇડને કારણે. રેડી મિત્રો? હવે પીળા રંગના અવક્ષેપ તમને મળે છે તો એ આપણે મારી જે ચેનલ છે Manish Vinzuda, એમાં આપણે જઈને આપણે જોઈ લઈએ મિત્રો, પીળા રંગના અવક્ષેપ મળે છે એ. ઓકે, અહીંયા આપ જોઈ રહ્યા છો તો કે ભાઈ લેડ નાઇટ્રેટનું આપણે, બરાબર, લેડ નાઇટ્રેટ, હા યસ, જો અહીંયા છે દીવાદાંડી લેક્ચર નંબર પાંત્રીસમાં આ, બરાબર, તમારી સામે વિડીયો પણ જોઈ લઈએ આપણે થોડોક.
ઓકે મિત્રો, તો welcome to my channel.
Okay વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવા પ્રયોગ સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છું મિત્રો.
આમાં લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડ લીધું છે મિત્રો.
ફરી પાછી આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા મિત્રો સમજવાના છે મિત્રો. આપ જોઈ રહ્યા છો પ્રક્રિયક એક લેડ નાઇટ્રેટ છે.
ઓકે મિત્રો, જો આ સમીકરણમાં પણ અહીંયા બતાવ્યું છે આપણે. ઓકે, હાલો,
સર મિત્રો, બંને દ્રાવણ આપણે બનાવ્યા. જો આ દ્રાવણનો રંગ પણ જોઈ લો.
અહીંયા સમીકરણ પણ બતાવ્યું છે.
હવે આપણે શું કરીએ છીએ, આ બંને વચ્ચે આપણે પ્રક્રિયા કરાવીએ. જોઈએ મિત્રો, આપ જોશો. ઓકે, દેવભાઈને આપણે વિનંતી કરીએ કે આ છે બંને વચ્ચે આપણે આ બંને જે દ્રાવણ બનાવ્યા એને આપણે હવે ભેગા કરીએ છીએ. જો ઓ તો સરસ મજાના પીળા રંગના.
જો મિત્રો, તો અહીંયા પીળા રંગના અવક્ષેપ, જો મિત્રો આ પીળા રંગના અવક્ષેપ મળે છે, બરાબર? જે મારી ચેનલમાં દીવાદાંડી લેક્ચર નંબર પાંત્રીસમાં એ પ્રયોગ કરેલો છે. રેડી? તો પણ આ આપણે યાદ રહે કે ભાઈ પીળા રંગના અવક્ષેપ મળે છે. ઓકે, એ પ્રશ્ન પણ હેતુલક્ષીમાં એ પૂછી શકે છે. ઓકે, સરસ. પાછા આપણે તો કે ભાઈ એ કોને કારણે લેડ આ જે પોટેશિયમ આયોડાઇડ છે એને કારણે એ મળી રહ્યા છે. ઓકે, આ પોટેશિયમ આયોડાઇડ. ઓકે, નેક્સ્ટ આપણે પ્રશ્ન જોઈએ. ઓકે મિત્રો, જો મિત્રો અહીંયા એક પરિપથ દર્શાવ્યો છે, એમાં તમારે સમતુલ્ય અવરોધ શોધવાનો છે. રેડી મિત્રો? સમતુલ્ય અવરોધ અહીંયા જોઈ લો ખાસ. પેલા મિત્રો અહીંયા બે બિંદુ છે, જો ખાસ હું તમને સમજાવું, અહીંયા બે બિંદુ છે, ખાસ સમજી લો. અહીંયા અહીંયા બે બિંદુ છે એટલે અહીંયાથી વિદ્યુત પ્રવાહના બે ભાગ થશે ને, અહીંયા શું થશે? વિદ્યુત પ્રવાહના બે ભાગ થશે, એટલે અહીંયાથી વિદ્યુત પ્રવાહ અહીંયા, બરાબર? તો અહીંયા એ બિંદુથી વિદ્યુત પ્રવાહના બે ભાગ થશે એટલે આમાં વિદ્યુત પ્રવાહ સમાન વહેશે, બરાબર? અહીંયાથી વિદ્યુત પ્રવાહ જે વહેશે એ અહીંયાથી વહેશે, એટલે કે આ બંને અવરોધ છે શ્રેણીમાં છે. ઓકે, બંને અવરોધ કેવા છે? શ્રેણીમાં. ઓકે, તો આપણે એક વાત થોડી કરી લઈએ. શ્રેણીમાં હોય તો આ બંને શ્રેણીમાં છે એટલે કે આર એસ, બરાબર? આર એસ બરાબર આ ચાર ઓહમ, બરાબર? ચાર ઓહમ, આને આર વન કહી દઈએ. ઓકે, આને શું કહી દઈએ? આર વન, આ આર ટુ અને આ આર થ્રી. ઓકે, સરસ. આર એસ એટલે આ બંને શ્રેણીમાં, કારણ કે વિદ્યુત પ્રવાહ સમાન અહીંયાથી એક સરખો વહે છે, તો કે ભાઈ આર એસ બરાબર શું થશે? આર વન વત્તા આર ટુ એટલે કેટલા થશે? ચાર ઓહમ વત્તા ચાર ઓહમ એટલે કેટલા થશે? આઠ ઓહમ થયા. રેડી મિત્રો? તો હવે આ બંનેમાંથી એક અવરોધ થઈ ગયો ને, આ બંનેમાંથી શું થયું? એ એક અવરોધ થઈ ગયો. હવે એ બંને અવરોધ જે છે એ શેમાં છે? શ્રેણીમાં છે. ઓકે, શ્રેણીમાં હતા. હવે બંને અવરોધ કેવા થશે? સમાંતરમાં થશે. આને આપણે આર એસ કીધો. તો હવે આપણે શું ગોતવાનું છે? સમાંતરવાળું. તો એના માટે શું કરશું? હવે એકના છેદમાં આરપી બરાબર એકના છેદમાં આરએસ, બરાબર? સમાંતરનું સૂત્ર એ રીતે છે, એકના છેદમાં આરએસ વત્તા એકના છેદમાં આર થ્રી, બરાબર? સિરીઝ અને આ પી એટલે પેરેલલ, બરાબર? એકના છેદમાં આરએસ કેટલું આવ્યું આપણું? આઠ ઓહમ. અને આર થ્રી કેટલું આપ્યું છે? આઠ ઓહમ. રેડી? આપ્યું છે. ઓકે, તેથી મિત્રો અહીંયા છેદ સરખો છે એટલે કેટલા લખશું? આઠ ઉપર એક ને એક બે. તેથી એકના છેદમાં આરપી, બરાબર? છેદ ઉડે છે, બે ચોક આઠ બરાબર એકના છેદમાં ચાર. તેથી એકના છેદમાં આરપી બરાબર એકના છે, તો આરપી બરાબર કેટલા થશે? ચાર ઓહમ. ઓકે, સરસ. તો અહીંયા થશે ચાર ઓહમ. રેડી મિત્રો? તો આપ જોઈ રહ્યા છો અહીંયા જવાબ કયો આવશે ભાઈ? અહીંયા આવશે, આમાં જોઈ લઈએ કયો જવાબ આવશે, ચાર ઓહમ. રેડી મિત્રો? તો બહુ સરળ દાખલો છે મિત્રો. આને આની પ્રેક્ટિસ કરવાની છે કે ભાઈ એક જ સમાન વિદ્યુત પ્રવાહ વહેતો હોય, જો આમાંથી એક જ સમાન, અહીંયાથી ભલે બે ભાગ થયા વિદ્યુત પ્રવાહના, પણ અહીંયા જો એક જ સમાન વિદ્યુત એટલે આ બે શ્રેણીમાં છે, એ બંનેનો શ્રેણીમાંથી બરાબર એક અવરોધ થઈ જાય, ચાર ને ચાર આઠ, પછી એ બંને અવરોધ કેમાં થશે? પાછા સમાંતરમાં થશે, બરાબર? બે પાર્ટ છે એ તો ખબર જ છે. આ બંને શ્રેણીમાં છે, એ બંને શ્રેણીમાંથી એક અવરોધ કરી નાખવાનો એટલે આરએસ કરી નાખ્યો, અને પછી એ બંને અવરોધ કેવા છે? સમાંતરમાં, એટલે આ સૂત્ર પ્રમાણે ચાલવાનું છે. ઓકે, અને શ્રેણીમાં હોય તો સીધો અવરોધોનો શું કરવાનો છે? સરવાળો. અહીંયા શ્રેણીમાં હતા એટલે સીધો સરવાળો, અને સમાંતર હોય ત્યારે એને આ રીતે આપણે ગણતરીમાં લેવાના છે. ઓકે, નેક્સ્ટ જોઈ લઈએ. સરસ. હવે મિત્રો બટાકાની ચિપ્સ જે છે, બરાબર, ના પેકિંગમાં ઓક્સિડેશન થતું નથી, બરાબર. તેલી પદાર્થ હોય તો એનું ઓક્સિડેશન ન થાય, એટલે બટાકાની ચિપ્સ છે, આપ સૌને ખ્યાલ છે કે ભાઈ આ બટાકાની ચિપ્સવાળું છે, એની અંદર આમ જ્યારે આ તો મેં તો તૂટેલી છે, બરાબર, બટાકાની ચિપ્સવાળું તો ન તે ફોલેલી હોય, બરાબર, એમાં નાઇટ્રોજન વાયુ ભરે. શું કામ કે તેલી પદાર્થ છે એ હવામાંના ઓક્સિજન સાથે, બરાબર, જે એ ઓક્સિડેશનની પ્રક્રિયા થાય, બરાબર. ઓક્સિડેશનની પ્રક્રિયા થવાને કારણે શું થાય? ખોરાક કેવો થઈ જાય? ખોરો, એટલે કે ખોરાપણું જોવા મળે. એટલે કે આ ખોરો ખોરાક ન થાય, એટલે કે એનું ઓક્સિડેશનને અટકાવવા માટે એમાં જે વાયુ ભરવામાં આવે છે, કયો વાયુ ભરવામાં આવે છે? નાઇટ્રોજન વાયુ. ઓકે, સરસ. તો અહીંયા આવશે નાઇટ્રોજન વાયુ ભરવામાં, માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયેલો હતો, બરાબર. હવે પદાર્થ એક્સને ગરમ કરવાથી પાણી દૂર થાય છે અને સ્ફટિકનો લીલો રંગ બદલાય છે, તો આ પદાર્થ કયો, બરાબર? એટલે ખાસ એમાં તો જે છે, બરાબર, પાણી દૂર થાય ને સ્ફટિકનો લીલો રંગ બદલાય છે, એ પણ સરસ છે કે ભાઈ ફેરસ સલ્ફેટ, બરાબર. જે યુટ્યુબ ચેનલ જે Manish Vinzuda છે એમાં પણ મેં બતાવ્યું છે, છતાં જોઈ લઈએ આપણે. ચાલો, યસ, જો અહીંયા છે એ બતાવ્યું છે, જો અહીંયા યસ, દીવાદાંડી લેક્ચર નંબર છેતાલીસ, બરાબર, આમાં છે. તો ફેરસ સલ્ફેટનો જે છે એને ગરમ કરતા કેવો રંગ દૂર થાય છે?
ઓકે મિત્રો, હવે આપણે ફેરસ સલ્ફેટનું વિઘટન આપણે સમજવું છે મિત્રો.
બરાબર, લીલો રંગ દૂર થાય.
તો આપ જોઈ રહ્યા છો અહીંયા ફેરસ સલ્ફેટ છે, બરોબર.
આ તમે પછી યુટ્યુબ ચેનલમાં જઈને પ્રયોગ જોઈ લેશો, પણ અત્યારે તમારે જો અણુસૂત્ર આવડી જવું જોઈએ તો બરાબર.
આ ફેરસ
ફેરસ સલ્ફેટનો ગરમ કરતા એફઈએસઓ ફોર બે વાયુ એસઓ ટુ ને એસઓ થ્રી, બરાબર.
કાળો રંગ થઈ છે જે sulphur dioxide, sulphur trioxide, F E two O three એ
રેડી મિત્રો? તો Manish Vinzuda યુટ્યુબ ચેનલમાં પણ આ એફઈએસઓ ફોરને વિઘટન થતા, બરાબર, લીલો રંગ છે એ દૂર થાય છે એનો.
છે મિત્રો. તો મિત્રો આ રીતે આપણે તમામ પ્રયોગો તમારી સામે રજૂ કરવા પ્રયત્ન કર્યો છે Manish Vinzuda મિત્રો.
અને સમીકરણ.
Thank you મિત્રો.
ઓકે મિત્રો, તો એફઈએસઓ ફોર એનું અણુસૂત્ર આપણને બરાબર આવડી જવું જોઈએ. એફઈએસઓ ફોર જે છે શું થાય કે ભાઈ એફઈએસઓ ફોરને ગરમ કરતા એફઈ ટુ ઓ થ્રી વત્તા એસઓ ટુ અને વત્તા એસઓ થ્રી, બે વાયુ પાછા, બરાબર. આ પ્રશ્ન પણ આપણે પૂછાઈ શકે, કયા બે વાયુઓમાં? કે ભાઈ સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ, અને બેલેન્સ કરી નાખો અહીંયા બે, ઓકે, તો બાકી બધું એક સરખું થઈ જાય છે. ઓકે, સરસ. તો કે ભાઈ એટલે એફઈએસઓ ફોરને ગરમ તેમાં પાણી દૂર થાય ને સ્ફટિકનો લીલો રંગ છે એ બદલાય છે. તો આ પદાર્થ એક્સ કયો છે? Ferrous sulphate. Okay, next જોઈએ. સૂર્યપ્રકાશમાં, બરાબર, સૂર્યપ્રકાશમાં સફેદ સિલ્વર ક્લોરાઇડ. હાલો, સફેદ સિલ્વર ક્લોરાઇડ મિત્રો એ પણ જોઈ લઈએ આપણે. એજીસીએલ. હવે એજીસીએલને તમે બરાબર, એજીસીએલ સૂર્યપ્રકાશમાં, કોના સૂર્ય પ્રકાશમાં એજી વત્તા સીએલ ટુ, બરાબર, અહીંયા બે છે, અહીંયા સીએલ બે છે, અહીંયા એક છે, તો બે, તો એજી પણ કયા થયા? બે. તો મિત્રો એમાં સિલ્વર ક્લોરાઇડનું રૂપાંતર રાખોડી રંગના પદાર્થમાં થાય છે. આ રાખોડી રંગ કયા પદાર્થને કારણે છે? આપ સૌને ખ્યાલ છે, આ પ્રક્રિયક છે. આ શું છે? બરાબર, નિપજ છે. તો કે ભાઈ કયા પદાર્થને કારણે થાય છે? ખાસ સમજી લ્યો, એજી કોને કારણે? એજીને એટલે કે સિલ્વરને કારણે રાખોડી રંગ એ કયા પદાર્થને લીધે ભાઈ? કે ભાઈ રાખોડી રંગ કયા પદાર્થને લીધે થાય? તો કે એજીને કારણે. ઓકે, અને આ પ્રકાશીય વિઘટન, જો મિત્રો આ એક ખાસ અગત્યનું રાખી લો યાદ, આને પ્રકાશીય વિઘટન. ઓકે, જો આને પ્રકાશીય વિઘટન શું કહે છે? પ્રકાશીય વિઘટન કહે છે. રેડી મિત્રો? કારણ કે એક જ પ્રક્રિયકમાંથી કેટલી નિપજો મળે છે? બે, અને સૂર્યપ્રકાશ. એટલે પરીક્ષામાં પૂછાય પ્રકાશીય વિઘટનની પ્રક્રિયા કઈ છે? તો કે આ પ્રકાશીય વિઘટનની પ્રક્રિયા, સમીકરણ આવડી જવું જોઈએ. ઓકે, પછી ત્યાર પછી મિત્રો નીચેનો પ્રશ્ન આપણે જોઈએ, આયર્ન. ઓકે, હવે મિત્રો આયર્નની કોપર સલ્ફેટના દ્રાવણમાં, બરાબર, લોખંડ, તો તમે હાલો લોખંડ છે એટલે લોખંડ, બરાબર, એફઈ કોપર સલ્ફેટના દ્રાવણમાં મિત્રો આ પ્રયોગ આપણે કરેલો છે, બરાબર? એટલે ભાઈ આ વધુ સક્રિય ધાતુ, આ વધુ સક્રિય ધાતુ આ સંયોજનમાંથી એટલે કોપર સલ્ફેટના સંયોજનમાંથી એને દૂર કરે. વધુ સક્રિય ધાતુ તેનાથી ઓછી સક્રિય ધાતુને, એટલે શું થઈ જશે? એફઈ એસ ઓ ફોર અને સીયુ. આપણે પ્રક્રિયા જે છે એ વિસ્થાપન પ્રક્રિયા કઈ છે ભાઈ? એ વિસ્થાપન પ્રક્રિયા, એનો પણ પ્રયોગ આપણે યુટ્યુબ ચેનલ ઉપર મૂક્યો છે. રેડી મિત્રો, જોઈ લઈએ ચાલો. યસ, વિસ્થાપન પ્રક્રિયા. ઓકે, જો મિત્રો અહીંયા દીવાદાંડી લેક્ચર નંબર એકત્રીસ, ઓકે, એમાં વિસ્થાપન પ્રક્રિયા મૂકી છે મિત્રો.
ઓકે,
તો મિત્રો અહીંયા જો કોપર સલ્ફેટનું જે દ્રાવણ છે એમાં લોખંડની ખીલી છે એ મૂકે છે અને વિસ્થાપન પ્રક્રિયા એ તમે જોઈ શકો, બરાબર? એટલે જેથી કરી આપણે યાદ રહે.
તો વીસ મિનિટ પછીનો આપણે જે ખીલી મૂકી હતી દોરીવાળી કોપર સલ્ફેટના દ્રાવણમાં, બરાબર?
જો આ ખીલી છે, જો આ ખીલી છે, આ લોખંડની ખીલી છે એ કસ્તનેમાં મૂકેલી છે.
તો એ ખીલી જો તમે તો એમાં કોપરનું વિસ્થાપન થઈ ગયું. જો
ઓકે મિત્રો, તો અહીં ખીલી ઉપર,
કોપરનું વિસ્થાપન થયું. જો મિત્રો, આ કોપરનું
તો મિત્રો એ વિસ્થાપન પ્રક્રિયા છે. ઓકે, એટલે કે ભાઈ વધુ સક્રિય ધાતુ, આને શું કહેવાય? આ વધુ સક્રિય ધાતુ આ તેનાથી ઓછી સક્રિય ધાતુ, ઓછી સક્રિય ધાતુને સંયોજનમાંથી દૂર કરે. આ વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુને સંયોજનમાંથી દૂર કરે અને પોતે ગોઠવાઈ જાય છે. ઓકે, સીયુ છે એનું વિસ્થાપિત કરે છે. ઓકે, તો એ વિસ્થાપન પ્રક્રિયા છે. ઓકે, સરસ. હવે લેડ નાઇટ્રેટને ગરમ કરવાથી નીચે પૈકી કયા વાયુઓની જોડ ઉત્પન્ન થાય છે? હવે લેડ નાઇટ્રેટ એટલે કે ભાઈ પીબી હવે એને તમે ગરમ કરો, ઓકે, એને ગરમ કરો તો ભાઈ શું થાય લેડ નાઇટ્રેટને? એટલે કે ભાઈ ટુ પીબીઓ વત્તા, એટલે ભાઈ કઈ વાયુ? તો કે ભાઈ એનઓ ટુ અને ઓ ટુ, એ બંને અહીંયા જોઈ શકાય છે, એનઓ ટુ અને ઓ ટુ, બરાબર? કયા વાયુઓની જોડ ઉત્પન્ન થાય? એનઓ ટુ અને ઓ ટુ. એટલે સમીકરણ તમને રાસાયણિક સમીકરણ થોડા યાદ રાખવાના રહેશે. ભાઈ કોલસાનું સળગવું કેવા કેવા પ્રકારની? તો કે ભાઈ કોલસો એટલે કે સી વત્તા ઓ ટુ એટલે સી ઓ ટુ, રેડી? તો કે ભાઈ કાર્બનને સળગાવતા, બરાબર, એટલે કોલસો એટલે કે સી વત્તા ઓ ટુ, એટલે આ પ્રક્રિયક બે પ્રક્રિયકમાંથી શું બની? એક જ નિપજ મળે, એક જ નિપજ. અને આને શું કહેવાય? પ્રક્રિયક. એટલે કે ભાઈ બે કે બેથી વધારે પ્રક્રિયક વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ, એક જ નિપજ મળે, તો તેને શું કહેવાય? સંયોગીકરણ. આને શું કહેવાય ભાઈ? સંયોગીકરણ રાસાયણિક પ્રક્રિયા કહે છે. રેડી મિત્રો? તો યાદીમાં રહેશે ને કે ભાઈ બે પ્રક્રિયકમાંથી જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકમાં બે કે તેથી વધારે પ્રક્રિયક વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ માત્ર એક જ નિપજ મળે તો એને સંયોગીકરણ રાસાયણિક પ્રક્રિયા કહે છે. ઓકે, તો આ પણ એકદમ સરળ પ્રશ્ન છે. ત્યાર પછી મિત્રો ઝીંક ધાતુ એટલે કે ભાઈ ઝેડ એન વત્તા મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે ભાઈ એચસીએલ, એની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ, શું થાય છે કે ભાઈ ઝેડ એન સીએલ ટુ વત્તા એચ ટુ. ઓકે, અહીંયા સીએલ બે છે, અહીંયા એક છે એટલે બે. ઓકે, તો સમીકરણ આ રીતે બેલેન્સ થઈ જાય. અને આ પણ પ્રયોગ આપણે બરાબર યુટ્યુબ ચેનલમાં મૂક્યો છે કે ભાઈ ઝીંક ધાતુ અને તેની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ, બરાબર, પહેલો જ પ્રયોગ છે એ ટાઇટલમાં આપ જોઈ રહ્યા છો, બરાબર. દીવાદાંડી છે સત્યાવીસ.
ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ઝીંકના ટુકડા છે એનો મત, આ ઝીંકના ટુકડા છે, આ ઝીંક, આ ઝીંક આપ જોઈ રહ્યા છો, બરોબર?
જો ઝીંકના ટુકડા એ
આ ઝીંક રેડી, તો આ ઝીંક છે. તો ઝીંક ધાતુ અને આ આપણી સમક્ષ મેં બતાવી મિત્રો.
હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડમાં નાખશે. હવે
સર, હવે પેલા આપણે મંદ એચસીએલ બનાવવો છે, એટલે પેલા પાણી લઈ લઈએ આપણે કોનિકલ ફ્લાસ્કમાં, બરોબર? આ કોનિકલ ફ્લાસ્કમાં આપણે પાણી લીધું. હવે આપણે
બરાબર, સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ લીધો આપણે. હવે
સાંદ્ર H C L આપણે આમાં કોનિકલ ફ્લાસ્કમાં, એટલે કે મધ ઝીંકની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા થતા
તો મિત્રો જો હવે હાઇડ્રોક્લોરિક એસિડ અહીંયા ઉત્પન્ન થઈ રહ્યો તો બહુ સ્પષ્ટ જોઈ શકો છો, બરાબર? અથવા યુટ્યુબ ચેનલમાં જઈ પણ એ વિડીયો તમે જોશો તો વધારે તમને મજા પડશે. ઓકે, તો હાઇડ્રોક્લોરિક એસિડ એ બરાબર પણ
જો મિત્રો અત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો, બરાબર? અને
ઓકે, હવે ફેરસ સલ્ફેટને જે આપણે અગાઉ સમીકરણ જોયું હતું મિત્રો કે ભાઈ ફેરસ સલ્ફેટનું વિઘટન, તો એમાં શું થાય છે? F E two O three વત્તા એસઓ ટુ વત્તા એસઓ થ્રી, એટલે કયા બે વાયુ ઉત્પન્ન થાય છે? એસઓ ટુ અને એસઓ થ્રી. ઓકે, એટલે તમારો જવાબ આવશે કયો? આ જવાબ આવશે. રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે જે અગત્યના પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરી રહીશું. ઓકે, સારું, તો આ રીતે મિત્રો ફરી પાછા આવતીકાલે નવા બરોબર દાખલા અથવા તો વિજ્ઞાનના પ્રશ્નો સાથે મળશું. Thank you. Manish Vinzuda, નમસ્કાર.